ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે હાર્ટફૂલનેસ સંસ્થા વિના મૂલ્યે દ્વારા 2 દિવસનો ધ્યાનોત્સવ અને મનની સુખાકારી માટે રાજ્યના વિવિધ મોટિવેશનલ સ્પીકર દ્વારા સેમિનાર યોજાયો. ગતરોજ જય વસાવડા અને આજે કાજલ ઓઝા વૈદ્યે ભરૂચના જાગૃત નાગરિકોને ધ્યાન અને મનની સુખાકારી માટે પ્રવચન આપ્યું. ભરૂચમાં તારીખ 27, 28મીના રોજ પંડિત ઓમકારનાથ હોલ ખાતે મોટિવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ, જય વસાવડા, પ્રો લલિત ચંદે તેમજ ધ્યાન અંગે કેજલ કંસારાની પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી. ભરૂચ ખાતે હાર્ટફૂલનેસ સંસ્થા દ્વારા ત્રિદિવસીય સત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. આમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓએ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફૂલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવ્યું હતું.
અને એમણે એવું પણ કહ્યું હતું કે આપને ખૂબ લાભદાયક થશે. પણ અહીં આવીને જ્યારે થોડો વહેલો આવીને પેલું બહાર જે બુક્સ અને બ્રોશર્સ ને બધું ગોઠવ્યું છે એ વાંચતા વાંચતા ખબર પડી કે આ આખો કાર્યક્રમ મને તો ખૂબ લાગુ પડે છે અને દિલથી હું અભિનંદન આપવા માંગુ કે આ પ્રકારનો સુંદર કાર્યક્રમ ભરૂચમાં પહેલી વખત યોજવામાં આવ્યો.
હશે ને? તો પેલા ભાઈએ કહ્યું, ના, પહેરવા તો પડશે. એની મેળે નહીં થાય. એટલે પ્રયાસ એ લોકો કરશે, પ્રવાસ તમારે કરવાનો છે. Thank you so much for a lovely morning. Thank you, Kejalbhai, for making us feel so peaceful and so nice. મારો એક અંગત અનુભવ તમારી સાથે શેર કરું. હું ફેમિલી વેડિંગમાંથી આવી, એ પછી એક મુંબઈ કાર્યક્રમ હતો, ગઈકાલે વલસાડ કાર્યક્રમ હતો, આજે સવારે અહીંયા આવી. એટલે કંઈક આમ 6 એક દિવસથી મને એમ લાગતું હતું કે ઘરે જવું છે, જે સડનલી આજની સવાર પછી શાંત થઈ ગયું છે. હું હવે જ્યારે ઘરે પહોંચું ત્યારે I am okay. So it was a feeling of homecoming. હાશ, મને એવું થયું કે આ બધું જામ ચાલતું હતું એમાંથી બધું શાંત થઈ ગયું. It's all right. હવે બપોરે 2-1 વાગે પહોંચીશ તો મને સ્ટ્રેસ નથી. કેમ? કારણ કે હું ભીતરથી શાંત થઈ ગઈ. લગન ને ફલાણું ને મહેંદી ને, અને આટલા બધા 5 દિવસના લગ્ન છે એને માટે કરે છે, છૂટા જ પડવાના છે છેલ્લે.
કરોડો રૂપિયા ખર્ચીને લગ્ન થાય ને પછી આલ્બમ આવે પહેલા નક્કી કરે કે અમને નથી ભાવતું. એને બદલે પૈસા બચાવો, રોકડા લઈ લો, ઘર ખરીદો, પ્રોપર્ટી ખરીદો, મા બાપના ખર્ચા ઘટાડો. ખેર, jokes apart, it was a wonderful morning. Thank you so much for this team. Thank you so much for this experience. હું ઈચ્છું કે આજની સવાર તમારી અંદર સ્થિર થાય અને તમે સૌ આ અનુભવમાંથી સમય સમયાંતરે પસાર થતા શીખો, શીખતા રહો અને બીજાને પણ શીખવાડો. Thank you so much.
આ ત્રિદિવસીય સમારોહ, જ્ઞાન સત્ર, ધ્યાન સત્ર, ભાન સત્ર, મને એવું લાગે છે કે એમણે તો એમનો પ્રયાસ કર્યો છે, પણ અત્યારે જે પ્રકારનું વાતાવરણ મેં જોયું એમાં મને એક વાત એવી સમજાય છે કે આપણે કશું શીખવા તૈયાર નથી. જો ખરેખર આટલા સુંદર ધ્યાન પછી પણ આપણે આવો કેઓસ સર્જી શકતા હોઈએ, તો મારી ફિલિંગ એવી છે કે પહેલા ભીતરથી શાંત થવાનો પ્રયત્ન જાતે જ કરવો પડશે. બહારથી કોઈ એ સમજ નહીં આપી શકે. ચાલો બધા સાથે મળીને એક એવો પ્રયાસ કરીએ કે તમે એક ડિસિપ્લિનમાં, એક શાંતિમાં ધ્યાનની એક પ્રક્રિયામાં પ્રવેશો. કેઓસ ક્રિએટ કરવાથી કશું જ નહીં મળે એ વાત જો સમજાશે ને, તો જ હાર્ટફુલનેસનો કોઈ ઉદ્દેશ, એમનું કોઈ ધ્યેય પાર પડશે. આટલો સુંદર સમારોહ, 3 દિવસ લોકોને બોલાવીને, વક્તાને બોલાવીને ધ્યાનની પ્રક્રિયામાંથી પસાર કરવાનો એ પ્રયાસ કરી રહ્યા છે, તો એ પ્રયાસને સફળ બનાવવા માટે થોડાક લોકો પણ પ્રયત્ન કરશે ને, તો હું માનું છું આ પ્રયાસ સફળ થશે. બાકી આ વ્યર્થ છે, આનો કોઈ અર્થ નથી. એટલે અર્થ જો મેળવવો હોય ને વ્યર્થમાંથી નીકળવું હોય તો ચાલો શીખીએ. બીજું કોઈ રસ્તો મને દેખાતો નથી અને આખો દેશ એ જ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યો છે. There is a chaos which is happening around us and we need to get out of it. So if unless we try and settle down within, we'll not be able to settle down outside the world. Thank you so much.